નમસ્કાર મિત્રો, બધાને જય માતાજી. તમારે માટે લાવી રહ્યા છીએ આપણે આ ટ્રક, અશોક લેલનનો ટ્રક છે. 2011નું મોડલ છે અને ટાયરની વાત કરીએ તો બધા ટાયર સારા છે. વીમાની વાત કરીએ તો 2026માં નવમા મહિના સુધી ભરેલો છે. ટેક્સની વાત કરીએ તો આજીવન ટેક્સ ભરેલો છે. ગાડીની કિંમતની વાત કરીએ તો 10.5 લાખમાં ગાડી દઈ દેવાની છે. જે વ્યક્તિને લેવી હોય ત્યાં વિડીયોમાં કોન્ટેક નંબર આપેલા છે, કોન્ટેક નંબરમાં કોન્ટેક કરવો અને આ ગાડી રહી તમને સુરેન્દ્રનગર જોવા મળશે. તો મિત્રો, આ અશોક લેલન ગાડી દઈ દેવાની છે અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અવનવા વિડીયો જોવા માટે. આવજો, બાય બાય.